પુરમાં શ્રીજી મહારાજના દર્શન કરવા પર્વતભાઈ અને એમના પત્ની અમૃતબાઈ સાથે મુક્તરાજ મયારામ ભટ્ટ આવ્યા. ત્યારે શ્રીજી મહારાજે સભામાં કહ્યું, સાધુમાં ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી જેવા કોઈ અમને સાધુ મળ્યા નહીં. અને બ્રહ્મચારીમાં મૂળજી બ્રહ્મચારી, જયરામ બ્રહ્મચારી, ભક્તોમાં દાદા ખાચર, પર્વતભાઈ જેવા કોઈ ભક્ત અમે જોયા નથી. આ બધાયને કારણે તો અમે અહીં કાઠિયાવાડમાં રહ્યા રહ્યા છીએ, નહીં તો અમને વન સિવાય ક્યાંય ગમતું ન હતું ને ગોદોહન સુધી પણ રોકાતા નહોતા. તે સાંભળી સુરા ખાચર બોલ્યા જે હા મહારાજ હા, અગતરાયમાં ઓલો ભીમભાઈ બોલ્યો હતો એ સાચું જ હો. તે સાંભળી માતા માતરા ધાધલે પૂછ્યું, શું બોલ્યો તો એ તો કયો સુરા બાપુ? સુરા ખાચર હસતા હસતા કહે કે એ કહેતો તો કે મહારાજ હવે કણબીનું બહુ રાખે છે. માત્રા ધાધલ કહે, માળું એ સાચું હો, આપણે આટલા બધા કાઠી દરબારો દરબાર ગરાસ મેલી એની હારોહાર ભટકીએ છીએ તોય જરાય એના લેખાજોખા નહીં. અને ઓલો ભોંફાણો કણબી પર્વત એને ઘેરે બેઠો બેઠો ખેડ કરે તોય એને એ જ વાલો લાગે. મયારામ ભટ્ટે પણ વાતમાં ટેકો પૂરતા કહ્યું કે દરબારો, તમે કહો છો એ સોળ આનાની વાત છે, પણ એ ભટજી કેમ પણ કહીને વાત અધૂરી ગળી ગયા. મયારામ ભટ્ટ કહે કે મહારાજ અમારા ભામણમાં જન્મ્યા, પણ ભામણને ભૂલીને સાવ બીજા જ એને વાલા છે. માળો ભામણ બહુ જાણે છો, ખાલી ડોળ કરીને બહારથી જ દેખાડો કરે છે. માત્રા ધાધલે હળવેકથી કહ્યું. ત્યાં મહારાજ થાળ જમીને પાછા પધાર્યા. તે પછી સૌને જમવા ઉઠાડ્યા, પણ પર્વતભાઈ ન ઉઠ્યા, ત્યાં જ બેઠા રહ્યા. એને જોઈને મહારાજ બોલ્યા કે બ્રહ્મચારી, પર્વતભાઈને જમવું નથી? ભટ્ટજી કહે, મહારાજ એ તો એ કથા શરૂ થઈ તે દીના અહીંયા જ બેઠા રહેતા જોઉં છું, તો એ ક્યાં જમતા હશે? બાયુમાં જઈને એના ઘરવાળા અમૃતબાઈને જઈને પૂછી તો આવો, એ ત્યાં જમાડતા હશે. સર્વ સુજાણ મહારાજે કહ્યું. બ્રહ્મચારી તો તરત જ મોટીબાના ઓરડાની ઓસરીએ ઊભા ઊભા સાદ કરીને બોલ્યા કે અમૃતબાઈ, પર્વતભાઈને તમે જમાડો છો કે? ના રે ના બ્રહ્મચારી, આ સાત દીથી મેં તો એનું મોઢું જોયું નથી. મને તો એમ કે કે ત્યાં એમ કે ત્યાં મહારાજ પાસે જ જમી લેતા હશે. અમૃતબાઈએ ઓરડામાંથી જ કહ્યું, લે કર વાત.
છે ને ઉખૈત. બોલતા બોલતા બ્રહ્મચારી મહારાજ પાસે આવીને બોલ્યા કે અમૃતબાઈ તો સામે બોલ્યા કે એને મહારાજ તો જમાડતા હશે ને, એણે તો સાત દીથી મોઢું જોયું નથી. એ સાંભળી મહારાજ બોલ્યા, લ્યો, આનું નામ વાસીદામાં સાંભેલું ગયું એવી વાત થઈ. અમે તેને કોઈ દી જમાડ્યા નથી. વાત થઈ રહી હતી તે વખતે સૌ ભક્તો જમીને પાછા આવ્યા અને બેઠા ત્યારે મહારાજે ઊંચા અવાજે કહ્યું, એ સાંભળો સૌ, તમારા મનમાં થતું હશે કે અમે પર્વતભાઈનું બહુ રાખીએ છીએ ને વખાણ કરીએ છીએ, તો આમાંથી કોઈ કહેશો કે પર્વતભાઈને ક્યારેય અહીં આવ્યા પછી જમતા જોયા છે? સૌ એકબીજાના મોઢા સામે જોવા લાગ્યા, કોઈ ઊભા ન થયા. ત્યારે મહારાજ ફરી બોલ્યા કે અમે પર્વતભાઈને અમથા નથી વખાણતા, એ અહીં સાત દિવસથી આવ્યા છે ને અખંડ ખાધા વિના અમારા ધ્યાનમાં જ બેસી રહ્યા છે. આમાંથી કોઈ એક તો બતાવો કે એક ટંકે જમ્યા વિના રહ્યું હોય. સભામાં રીંગણી માથે હિમ પડે ને ગોટો વળી જાય એમ હોપો પડી ગયો. ઘડીક પહેલાં જ ગણગણાટ કરનારા તો નીચા મુંડા કરી ઊંધું ઘાલી બેઠા રહ્યા. તે પછી મહારાજે પર્વતભાઈને પૂછ્યું કે પર્વતભાઈ, તમે ક્યાં જમો છો ને ક્યારે જમો છો? પર્વતભાઈ હાથ જોડીને બોલ્યા કે મહારાજ, તમારી મૂર્તિ મેલીને રોટલામાં શી જીવ ઘાલવો? પંડને પાંચ પંદર દાડા ખાવા ન મળે તો કાંઈ થોડું પડી જવાનું છે. રોટલા તો તેની પછી મળી જશે, પણ આવું તમારું દર્શન, કથા, મૂર્તિનું સુખ આ જીવને કેદી મળે? એ મેલીને રોટલા થોડા ભાવે. પર્વતભાઈની વાત સાંભળીને મહારાજ બોલ્યા, લ્યો જુઓ, આ પર્વતભાઈની નિષ્ઠા, ધ્યાન, અમારા સિવાય તેને ક્યાંય સુધબુધ નથી, એટલે તો અમે તેને વખતો વખત સંભાળીએ છીએ. તે સાંભળવું અમને ગમતું નથી, પણ તમે એક દી તો એની રીતે તે સાંભળવું તમને ગમતું નથી, પણ તમે એક દી તો એની રીતે કઈ રહી જુઓ. સભા આખી થીજી ગઈ, કોઈ કાંઈ બોલ્યું નહીં. ત્યાર પછી મહારાજે કથા શરૂ કરી. અસ્તુ, જય સ્વામિનારાયણ. મૂર્તિનું સુખ લેખમાળામાંથી.